નમસ્કાર મિત્રો, ગુજરાતની અંદર ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના હવે ગુજરાતની અંદર મિત્રો વાત કીધો હાહાકાર મચાવ્યો છે. આદિવાસી સમાજના લોકો ખુલ્લેઆમ લડી લેવાના મૂડમાં છે. અમારા ચૈતરભાઈ વસાવાને જેલમાંથી બહાર કરો, અમારા ચૈતરભાઈ વસાવાને જામીન આપો. જી આ મિત્રો વાત કીધો આજે જામીન અરજી હતી, પરંતુ આજે ભાઈ ના પાડી દેવામાં આવી છે ને હવે 2-3 દિવસ લંબાવી નાખવામાં આવ્યો છે અને સોમવાર બપોર પછી તેમને જામીન મિત્રો વાત કીધો મળે તો તે જેલની બહાર આવશે, ન મળે તો તે જેલની અંદર રહેશે. અત્યારે આદિવાસી સમાજના લોકો ખૂબ જ ગુસ્સે છે અને લડી લેવાના મૂડમાં છે. તમને લોકોને ખબર છે કે ચૈતરભાઈ વસાવા ઓલરેડી આની પહેલા પણ જેલમાં ગયા હશે અને ત્યાર મિત્રો વાત કીધું 2021 કે 22ની અંદર પણ મિત્રો વાત કીધું તેમના ઉપર ઘણી બધી એફઆઈઆરો નાખવામાં આવી હતી અને ઘણી બધી કલમો ત્યારે પણ નાખવામાં આવી હતી. અત્યારે મિત્રો આ બધી વકીલો આ જે કલમો છે એ ઉખાડીને મિત્રો વાત કીધું વિરોધીઓ છે અત્યારે ખુલ્લેઆમ એવું કહે છે કે આના પણ સજા મળશે. હવે ચૈતરભાઈ વસાવા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે, દેડિયાપાડાના ધારાસભ્ય છે, ગુજરાતની અંદર સારું એવું નામ છે મિત્રો. તેમને લોકોને ઓલરેડી ખબર છે કે મિત્રો તે જીત્યા હતા, દેડિયાપાડાના ધારાસભ્ય બન્યા હતા, પરંતુ મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક ભરૂચથી હારીને પણ આવ્યા હતા. ભરૂચની અંદર મિત્રો વાત કીધું મનસુખ વસાવા મિત્રો જીત્યા હતા અને ડેડિયાપાડાના ધારાસભ્ય મિત્રો વાત કીધો ચૈતરભાઈ વસાવા હાર્યા હતા. હવે મિત્રો વાત કરીએ તો તમે બધા લોકોને ખબર છે કે અત્યારે ગુજરાતની અંદર દેડિયાપાડામાંથી મિત્રો વાત તો આદિવાસી સમાજના લોકો ખુલ્લે ખુલ્લી આમ ખૂબ જ ગુસ્સે છે અને લડી લેવાના મૂડમાં છે કે અમારા ધારાસભ્ય જે મિત્રો વાત કીધું ચૈતરભાઈ વસાવા તેને જલ્દીથી બહાર કાઢો. જે આ મિત્રો વાત કીધું તેની સાથે જે થઈ રહ્યું છે એ બિલકુલ ખોટું થઈ રહ્યું છે, તેને હજી સુધી ન્યાય નથી મળી રહ્યો. ખાસ કરીને બધા લોકો ગુસ્સે છે અને ગુસ્સે થવું પણ જોઈએ, કારણ કે મિત્રો તમને લોકોને ખબર છે કે ચૈતરભાઈ વસાવા પહેલી વાર નહીં, તેમના બંને પત્નીઓને પણ જેલમાં નાખવામાં આવ્યા હતા અને ચૈતરભાઈ વસાવા પણ ઓલરેડી જેલ ભોગવી ચૂક્યા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક થઈ રહ્યું એવું અત્યારે ખુલ્લી આમ ચૈતરભાઈ વસાવા માટે મિત્રો લોકો ભાઈ એમ કીધું રોડ રસ્તા મેદાનની અંદર ઉતરી ગયા છે અને ઉતરવું પણ જોઈએ. બાકી ખાસ કરીને ચૈતરભાઈ વસાવા માટે તમારું શું કહેવું છે? વિડીયોને શેર કરી એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, કારણ કે ભાઈ આપણી ચેનલની અંદર લાખો લોકો વીડિયો જોશે, પરંતુ ભાઈઓ સબસ્ક્રાઈબ કર્યા વિના વયા જાય છે. જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો જેથી હું આવો નવો વીડિયો અપલોડ કરું, ખાસ કરીને તમારા સમક્ષ જોવા મળી જાય. ધન્યવાદ.